રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ માનહાની છબી ખરડાઈ તેવા પ્રયત્ન બાદ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને 10 કરોડ રૂપિયાની આપી નોટિસ. વિસાવદર પેટા ચૂંટણીમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા વિસાવદરની સાયોના હોટલમાં રોકાણ કરેલ. સાયોના હોટલમાં ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાઓ તેમજ આગેવાનોએ રોકાણ કરેલ. ચૂંટણી દરમિયાન પ્રચારમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની છબી ખરડાય અને વ્યક્તિગત નુકસાન જાય, તેઓની માનહાનિ થાય તે રીતે સ્ટિંગ ઓપરેશનના નામે રૂપિયા આપે છે તેવો ખોટો સ્ટન્ટ કરી છબી ખરડાય તેવો પ્રયત્ન કરેલ. કોઈપણ જાતના પુરાવા વગર ખોટું સ્ટિંગ કરી મીડિયા તેમજ સોશિયલ મીડિયા મારફત ચલાવડાવી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડેલ. 10 દિવસમાં 10 કરોડ ચૂકવી કાયદેસરની પહોંચ મેળવવા નોટિસ આપી રૂપિયા નહીં ચૂકવવામાં આવે તો કોર્ટમાં કાયદેસરની કાર્યવાહી કરશે તેવું નોટિસમાં ઉલ્લેખ. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.